ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની. અને
ઝાલા ઝાલા કરે ને,
દાનભા દાનભા.
હા, એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા. ખાલી એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા. હા.
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ, અમે ચાર ભાઈઓ છે એમાંથી સૌથી નાનો.
હગો. હા. હા.
હજી એના મેરેજ નહોતા થયા અને સુરત મેનેજરમાં હતો.
બરાબર.
એને શું સૂજી ગયું, ભોળાદ હાલીને જાતો, ભોળાદને બહુ માનવા માંડ્યો તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા હા.
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ જગ્યાએ દાણા નથી જોવરાવે ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા ભાઈ, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ.
હમ. હા.